યોગ ટ્રેનર નીલમ ઠાકુર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત તેઓના યોગા ક્લાસીસથી એક યોગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગા ટ્રેનર નીલમ ઠાકુર દ્વારા તેઓના યોગા ક્લાસીસથી એક યોગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા યોગા ટીચર્સ દ્વારા યોગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે 150 જેટલા યોગા સાધક, યોગ કોચ અને યોગ ટ્રેનર સફળતાપૂર્વક આ રેલીમાં જોડાયા હતા, જેમાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ પણ યોગ રેલીમાં જોડાયા હતા.
मेरा नाम नीलम ठाकुर, गुजरात स्टेट योग बोर्ड की योग ट्रेनर हूँ मैं और 2021 से कंटिन्यू मेरी योगा क्लास चल रही है। आज अपनी क्लास में यहाँ पे शाम के प्रोग्राम में, ये जो 21 जून का प्रोग्राम आ रहा है, उसमें हमने ये योगा रैली निकालने का कोशिश किया था और इसीलिए आज हम सब लोग इकट्ठे हुए हैं यहाँ पर योग जागरण के लिए, लोगों को जगाने के लिए कि जितना हो सके उतना योग से जुड़ें और योग करें, जिससे कि सभी लोग स्वस्थ रह सकें, जिससे डॉक्टरों के पास जाने की संख्या कम हो जाए और सभी स्वस्थ रहें।
આજરોજ અમારા તરસાલી વિસ્તારની અંદર 21 જૂનના દિવસે જે વિશ્વ યોગ દિવસ છે, એના અનુસંધાનમાં જાગૃતિ માટેની અમારા તરસાલી વિસ્તારમાં અલગ અલગ સોસાયટીઓમાં, અલગ અલગ વિસ્તારની અંદર બહેનો દ્વારા આ યોગ કરવામાં આવે છે. ગુજરાત રાજ્ય યુવા બોર્ડના માધ્યમથી આ બહેનો યોગા કરતી હોય છે, એમને શિક્ષકો પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે અને આજે એ જાગૃતિ માટેની જે રેલી હતી એનો પ્રોગ્રામ હતો. આપ જાણો છો કે જ્યારે દેશના વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ જ્યારે 2014માં સંયુક્ત મહાસભાની અંદર, સંયુક્ત રાષ્ટ્રીય મહાસભાની અંદર જ્યારે આ પ્રસ્તાવ મૂક્યો અને 2015માં એને કાયદેસરની માન્યતા મળી. આજે 170 દિવસોની અંદર યોગના કાર્યક્રમો થતા હોય છે અને યોગ એ આપણી સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિ એ દેશને આપેલું એક યોગ એ ગર્વ છે અને એના થકી આપ જોઈ શકો છો કે આજે તો ગુજરાતમાં તો ખૂબ જ મોટા પાયે આનું કાર્યક્રમો થતા છે. આખું વર્ષ દરમિયાન આ બહેનો અલગ અલગ સોસાયટીમાં યોગ કરતા હોય છે અને 21 તારીખના પ્રોગ્રામની પણ આ લોકોએ આજે એને જાગૃતિ લાવવા માટે આજની આ રેલી કરેલી છે.